હા, અત્યારના જે દ્રશ્ય બતાવી રહ્યો છું કે દાંતા તાલુકાની જે ગ્રામ પંચાયતોની જે ચૂંટણી હતી, જે આતુરતાપૂર્વક જે લોકો રાહ જોઈ જોઈને બેઠા હતા કે કોણ બનશે ગામની સરપંચ અને કોનો થશે વિજય, તેને લઈને અત્યારે મોટી સંખ્યાની અંદર લોકો અલગ અલગ ગામથી આવ્યા છે દાંતા તાલુકાના ગામમાં. હવે કોણ બનશે સરપંચ અત્યારે ખૂબ એક ચર્ચાનો વિષય બન્યો છે. લગભગ એક તરફ તો જીત થઈ જ રહી છે તો બીજી તરફ હાર પણ થઈ રહી છે. એક તરફ ખુશી તો એક તરફ દુઃખની એક લાગણી પણ લાગી રહી છે. ત્યારે અહીંયા એક કુટુંબ છે, લગભગ રાહ જોઈને હવે બંને ઉમેદવારો ગામમાં છે ને હવે જીતીને પરત ફરશે ત્યારે એમાં એક જ જીતવાના છે. ચોક્કસથી વાત કરીએ ત્યારે અહીંયા ફૂલ કે એક કુટુંબ ઊભું છે, એમના દ્વારા ચોક્કસથી વાત કરીએ કે તે તેમની કેટલી લાગણીઓ કે અમારા અમે જે મતદાન કર્યા છે ચોક્કસથી એ સરપંચ આવે ને અમારા ગામને વિકાસશીલ બનાવે, તો શું કહી રહ્યા છે એ લોકો, એમના દ્વારા પણ વાતચીત કરીએ. તો ક્યાં કે આપણે અહીંયા આગળ આવી જાઓ, આગળ આવી જાઓ, તમે આગળ આવી જાઓ. તમારા પાસે શું નામ છે? પેલા
પોપટજી મણકાજી અડેરણ ગામ ગામ અડેરણ ગામ અડેરણ અડેરણ તરસન ત્રણ.
પેલા તો આપનું ગામ જણાવો. અરે કેટલા હતા ઉમેદવાર? ત્રણ. ત્રણ ઉમેદવારોમાંથી હવે કોની ચોક્કસ જીત થશે, શું લાગે?
મારી જ જીત છે, મરજી
એવું ભમરજીની જીત ચોક્કસ થશે.
ચોક્કસ.
અહીંયા એક નાની દીકરી લગભગ ફૂલહાર લઈને ઊભી છે, એ હાર પહેરાવવા માટે. આપના પિતા છે?
હોવે.
આપના પિતા છે, કેવી લાગશે આમ જીતને લઈને, શું કહેશે, કેવી જીત થશે? હે
બહુ સરસ.
તો શું કહેશો આપ હવે અહીંયા ફૂલહાર લઈને ઊભા છો અને સરપંચ હવે આવે છે, હજી તો શું લાગે જીત થશે ચોક્કસ છે?
અમે હાર નાખ
હા, જીતશે એટલે ફૂલહાર કરશો?
જીતેલા જ છે.
જીતેલા જ છે, એટલો વિશ્વાસ છે આમ.
હા.
હતા લોકોને મોટી સંખ્યાની અંદર લગભગ ઉમટ્યા હતા, કારણ કે જે દાંતા તાલુકાની અંદર જે હવે વિકાસ થશે કોનો, તે વિકાસને લઈને અત્યારે હવે ગ્રામ પંચાયતોની જે ચૂંટણી હતી આજે હવે લગભગ પાંચેક પાંચેક વાગ્યાનો સમયગાળો છે અને આ સમયગાળાની અંદર લોકો હવે લગભગ મોસ્ટ ઓફ તો જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તે ચૂંટણીનો માહોલ પૂરો થઈ ચૂક્યો છે. હવે ગણતરીના જ હવે સરપંચો રહ્યા છે. તો બસ હજી પણ તમને અમે ગ્રાઉન્ડ ઉપર છીએ અને દરેક અપડેટ આપતા રહીશું સ્વતંત્ર પર. લઈ લો.